નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરથી એ આર રહેમાન સુધી દર્શન રાવલનો જીગર ઠંડા અઠ્યાવીસમી ગુંજશે ગુજરાતભરના સિનેમાઘરોમાં. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરનો દીકરો દર્શન રાવલ આવતીકાલે અઠ્યાવીસ નવેમ્બરે ફરી બોલિવૂડમાં ધૂમ મચાવશે. તેરે ઇશ્ક મેં માં એ આર રહેમાનના સંગીતમાં દર્શને ગાયેલું જીગર ઠંડા રે ધનુષ, કૃતિ સેનન સાથે પડદે ગુંજશે. સલમાન ખાનની પ્રેમ રતન ધન પાયોથી શરૂઆત કરીને અઠ્યાવીસથી વધુ ફિલ્મોમાં સુપરહિટ ગીતો આપનાર દર્શનનો અવાજ આજે ભારતથી વિશ્વ સુધી કરોડો ફેન્સના દિલમાં વસે છે. કેટલાક ગીતો તેમણે પોતે લખ્યા છે અને કમ્પોઝ પણ કર્યા છે. આ જ દિવસે વિજાપુરની દીકરી કુંપલ પટેલ પણ પોતાની પહેલી લીડ ફિલ્મ આવા દે સાથે ચમકશે. વિજાપુરની જનતા માટે ડબલ ગૌરવનો દિવસ રહેશે. ગુજરાતના મંત્રી ઋષિકેશભાઈ પટેલે દર્શન રાવલ એક વિજાપુરથી વિશ્વ સુધી ફેલાયેલું આપણું યશસ્વી નામ છે તેમ જણાવ્યું હતું. દર્શનના ફુવા કૌશિકભાઈ રાવલે ખુશીથી કહ્યું હતું કે આપણો દર્શન ઘરમાંથી નીકળીને આજે એ આર રહેમાન સાથે ગાઈ રહ્યું છે, જે આપણા વિજાપુરનું સૌથી મોટું ગૌરવ છે. વિજાપુરમાં ઉત્સાહ ચરમસીમાએ છે. થિયેટરોમાં બુકિંગ ઝડપથી ભરાઈ રહ્યા છે. આવો અઠ્યાવીસમી થિયેટરમાં પહોંચીને આપણા દર્શનના અવાજનું જાદુ સાંભળીએ.
નામ છે સાહેબ આપનું?
ડૉક્ટર કૌશિક એમ રાવલ.
કૌશિકભાઈ, આજે આજે દર્શનભાઈ રાવલનું એક ફિલ્મમાં નવું સોંગ આવી આવી રહ્યો છે, જેમાં એ આર રહેમાનની ધૂનની સાથે છે, સંગીત સાથે છે. શું કહેશો દર્શનભાઈ રાવલ વિશે, ગીત વિશે?
હા, પરમ દિવસે અઠ્યાવીસ નવેમ્બરે તેરે ઇશ્ક મેં પિક્ચર રિલીઝ થાય છે.
હા.
એમાં દર્શન રાવલે એક ગીત ગાયું છે, જેમાં કોમ્પોઝર એ આર રહેમાન છે અને લિરિક્સ ઇરશાદ કામિલ છે. બહુ સુંદર ગીત બનાવ્યું છે. દર્શન રાવલ આપણા વિજાપુરના સુપુત્ર છે અને અહીંથી એમને કેરિયરની શરૂઆત કરી ઠેક મુંબઈ સુધી, બોલિવૂડ સુધી, દેશ લેવલે એમનું નામ કમાયું છે. તો હું આપ બધા જોડે એવી શુભે એવી આશા રાખું કે આપ બધા આ પિક્ચર જોવા જાઓ, એના ગીતને પ્રોત્સાહન આપો.
જે વાત કરીએ કે આ વિજાપુર શહેરનો જે વિસ્તાર છે, ટીબી બી રોડ વિસ્તાર છે અને જે રસ્તામાં જે સુકૂન વન સોસાયટી છે, એની બાજુમાં મહર્ષિ સોસાયટી છે, એની આગળ આ મકાન છે જે એમનું મકાન છે. અને આ અવારનવાર આવતા હોય દર્શનભાઈ અહીંયા જોવા મળે છે ખરા વિજાપુર?
હા, દર્શન રાવલ અવારનવાર ગુજરાત, પછી અમદાવાદ, પછી વિજાપુર પણ વારે ઘડી આવતા હોય છે. છેલ્લા હમણાં અંબાજી દર્શન કરવા ગયા હતા, એ વખતે આ મકાનમાં થઈને રોકાઈને પછી ગયા હતા.
હમ. બરાબર છે. તો હવે તમે વિજાપુરના લોકોને શું સંદેશો આપજો દર્શનભાઈના માટે?
હા, હું એટલો જ સંદેશો આપવા માગું કે આપણો છોકરો ઠેક બોલિવૂડ સુધી, ગ્લોબલ લેવલ સુધી પહોંચ્યો છે, તો એના ગીતને થોડુંક પ્રોત્સાહન આપીને પ્રોત્સાહન કરવા અને એ પિક્ચર જોવા અપીલ કરું છું.
ઓકે, જો આપણી સાથે હતા એમના ફુવા હતા, ડૉક્ટર સાહેબ હતા, જેમણે દર્શનભાઈ માટે વિજાપુરના લોકોને તો જે પિક્ચર જોવા માટે જવાનું કીધું છે અને એમને ફિલ્મો સુપરહિટ જાય અને લોકો ફિલ્મ જોવે, એના ફિલ્મ અંદર સોંગ હિટ જાય અને ભવિષ્યમાં એમને એક સારું એવું એક પ્લેટફોર્મ મળી જાય કે જેથી લઈને એમની સફળતા થાય.
ગીટાર.
ઓકે, આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ.